મિત્રો, ગીરા ગુર્જરી ચેનલ ઉપર એના આડત્રીસમા એપિસોડમાં દિશા ભ્રમ એ શીર્ષક હેઠળ આજે ફરી એકવાર આપણે મળીએ છીએ. હજી તો ગઈકાલે જ આપણું આઝાદી પર્વ ગયું. દેશ તો આઝાદ થતા થઈ ગયો, તે શું કર્યું? આપણા કવિ ઉમાશંકરે બહુ જબરજસ્ત પ્રશ્ન કર્યો હતો. પરંતુ સુયોગ તો જુઓ કે ગઈકાલે શીતળા સાતમ હતી, આજે હવે આપણે ગોકુલાષ્ટમી ઉજવી રહ્યા છીએ, આવતીકાલે પારણા કરીશું. તો આ કૃષ્ણ કૃષ્ણ કેવી મહાન ઘટના છે. વિશ્વમાં કૃષ્ણ જેવી વ્યક્તિ નથી અગાઉ અવતરી કે નથી ક્યારેય ફરી અવતરવાની. કૃષ્ણને બાદ કરી નાખો તો ભારતમાં ભારતીય સાહિત્ય, ભારતીય દર્શન એની અંદર લગભગ કશું ના રહે. એટલે કૃષ્ણ એક સંપૂર્ણ મહામાનવ, પરમ પુરુષ અને કહીએ તો સાચા અર્થમાં ઈશ્વરનું સ્વરૂપ છે. તો એ સોળે કળાઓ જેનામાં ખીલેલી છે એવા એક અવતારી મહામાનવનો જન્મ જન્માષ્ટમીની મધરાતે થાય છે અને એ પણ જેલમાં થાય છે. કંસને કોઈએ કહ્યું છે કે તારી બહેન દેવકીનાની કુખે અવતરનાર કોઈ બાળક જ તારા અંતનું કારણ બનશે, અને એના કારણે એ દેવકી અને વાસુદેવ બંનેને, વસુદેવ, વાસુદેવ તો કૃષ્ણનું નામ થઈ જાય, દેવકી અને વસુદેવ બંનેને એ કારાગારમાં નાખે છે. અને કારાગારમાં એમને જે સંતાનો થયા કરે છે એ તમામને કંસ મારી નાખે છે. એનું આઠમું સંતાન, મધરાતે જન્મેલું સંતાન, એને કોઈ પણ રીતે બચાવવાનું હતું એટલા માટે, અને એ તો સાક્ષાત ઈશ્વરનું સ્વરૂપ, તો એવા ચમત્કારો થયા કે રાતે કારાગારના દરવાજા બધા ખુલી ગયા, ચોકીદારો ઊંઘી ગયા, જે નદી બે કાંઠે વહેતી હતી એણે યમુનાએ માર્ગ આપી દીધો અને એ કૃષ્ણને ઊંચકીને, પોતાના નાનકડા બાળકને ઊંચકીને વસુદેવ સામે ગોકુળમાં નંદ બાબાને ઘરે જાય છે અને નંદ બાબાને ત્યાં યશોદાએ જેને જન્મ આપ્યો છે એવી એક બાળકી એને પાછી લઈ આવે છે બદલામાં. તો વિચાર કરો કે કૃષ્ણ પોતે ઈશ્વરનું સ્વરૂપ હોવા છતાં એમણે જીવતા રહેવા માટે શરૂઆતથી જ કેવા કારસા કરવા પડ્યા છે. એમને રક્ષણ મળ્યું છે, શેષનાગનું રક્ષણ છે, બધું જ છે, પરંતુ એ ગોકુળની અંદર ગયા પછી જે પરાક્રમો કરે છે એનાથી ખ્યાલ તો આવ્યા વગર રહેતો નથી કે આ કોઈ સામાન્ય બાળક નથી. જ્યારે પેલો કાળીનાગ યમુનાનું પાણી દૂષિત કરી નાખે છે ત્યારે બીજા કોઈની તાકાત નથી, કોઈની હિંમત નથી કે યમુનામાં કૂદી પડીને એને નાથે. કૃષ્ણ કૂદી પડે છે અને એના પોતાના માથા ઉપર એના પર નૃત્ય કરીને એને નાથે છે. નાગણીઓ વિલાપ કરે છે કે ભાઈ ગમે તેમ કરીને અને છોડો, અમારો નાથ છે, છોડો અમારા નાથને. ત્યારે કૃષ્ણ એને જીવતો જવા દે છે, પરંતુ એક શરતે કે તારે અહીં અમારા ગોકુળના વિસ્તારમાં નહીં રહેવાનું. તો એ કૃષ્ણ જેણે કંસે જેમને મારવાના અનેક કારસા કર્યા એ તમામને એક પછી એક હણી નાખ્યા. અને છેવટે એક સમય એવો આવ્યો કે જ્યારે ગોકુળ ઉપર ઇન્દ્ર ક્રુદ્ધ થયો, તો ઇન્દ્ર અને કૃષ્ણ વચ્ચે પણ જે સ્પર્ધા થઈ, ઇન્દ્ર તો દેવોનો રાજા કહેવાય, તો ઇન્દ્રનું પણ એમને નહીં માન્યું અને ગોકુળવાસીઓને રક્ષણ આપવા માટે એમને ટચલી આંગળીએ ગોવર્ધન ધાર્યો. અર્થાત ગોવર્ધન પર્વતની ગુફાઓમાં બધા આખા ગામને લઈ જઈને એમને રક્ષણ આપ્યું અને ઇન્દ્રનું પણ ત્યાં ન ચાલ્યું. તો આવી પ્રતિભા જે બીજી કોઈ પણ તાકાત સામે ઝઝૂમી શકે છે અને ઝઝૂમવાનું બળ પોતાના એ વખતના સાથીઓને આપી શકે છે તે આ કૃષ્ણ. પરંતુ એનું બાળ સ્વરૂપ તો જુઓ, માખણ પણ ચોરે છે અને પછી જુઠ્ઠું પણ બોલે છે. મૈયા મેં નહીં માખણ ખાયો, આ તો મને બધા બલરામને બીજા બધાએ મારા મોઢા ઉપર માખણ ચોપડી દીધું છે, બાકી મેં તો નથી ખાધું. હવે ગોપીઓ તો બધી ફરિયાદ કરે છે કે આ તમારો કાનુડો અમારી ગાગરો ફોડી નાખે છે, અને બધી ભેગી થઈને એને કે જશોદા તારા કાનુડાને સાથ કરીને વાર રે એમ કહીને ફરિયાદ કરવા આવે છે. પરંતુ એ જ ગોપીઓ, હરીન્દ્ર દવેનું તમે ગીત જુઓ, કે અબલગ કંકર એક ન લાગ્યો ગયા ભાગ્ય મુજ ફૂટી. કે જ્યારે કાનુડો કાંકરો નથી નાખતો તો એમને ગમતું નથી, એમની ગાગર ફૂટતી નથી, ત્યારે એમને એમ લાગે છે કે જાણે મારા ભાગ્ય ફૂટી ગયા છે. તો કૃષ્ણના કેટલા સ્વરૂપો છે. એક તરફ એ બાળ કનૈયો છે, એક તરફ એ ઈશ્વર છે, બીજી તરફ એ એવા એવા તો સ્વરૂપો ધારણ કરે છે. એક બાજુ એ વાંસળી પણ વગાડે છે અને બધાને ઘેલા કરે છે, તો બીજી બાજુ સુદર્શન ચક્ર ધારણ કરે છે અને દુશ્મનોનો સંહાર કરે છે. પોતાને ગોવાળીઓ કહીને અને બીજી રીતે અનેક ગાળો આપીને જે એનો સગો જ પોતે એ ભાંડે છે, ત્યારે એને એમ કહે છે કે તું નવ્વાણું ગાળો બોલીશ ત્યાં સુધી હું તને કશું નહીં કરું, સ્વામી ગાળો બોલ એને તારું મસ્તક છેદાઈ જશે. તો આ કૃષ્ણ છે. મહાભારતના કૃષ્ણ, ગોકુળના કૃષ્ણ, દ્વારકાના કૃષ્ણ, દરેકના અલગ અલગ એક સ્વરૂપો છે. દ્વારકા કેમ આવ્યા? જરાસંધ સામે હવે પહોંચી શકાય એમ નથી, એટલો બળવાન છે અને એની એની પાસે એટલી મોટી સેના છે, એ વારંવાર મથુરા ઉપર હુમલો કરશે અને આપણે વારંવાર કેટલી પીડાઓ ભોગવવી પડશે. એના કરતાં એ પોતાના યાદવોને લઈને હિજરત કરે છે. તો જો હિજરત એ શબ્દ આમ તો મોહમ્મદ સાહેબ સાથે સંકળાયેલો છે, પરંતુ મોહમ્મદ સાહેબ પૂર્વે પાંચ હજાર વર્ષ પહેલાં કૃષ્ણએ હિજરત કરી છે. મથુરાથી અહીં ગુજરાતમાં આવ્યા છે, સૌરાષ્ટ્રના સાબરકાંઠા સાગરકાંઠે આવ્યા છે અને ત્યાં આખી એક સોનાની નગરી વસાવી છે, દ્વારકા. કૃષ્ણની તાકાત તો જુઓ કે જ્યાં સુધી કૃષ્ણ છે ત્યાં સુધી અર્જુનમાં એ શક્તિ છે. જેવા કૃષ્ણ એના રથ ઉપરથી નીચે ઉતરે છે, અર્જુનને પહેલો ઉતારી દે છે, અને જેવા કૃષ્ણ મહાભારતના વિજય પછી, કુરુક્ષેત્રના વિજય પછી નીચે ઉતરે છે ત્યારે એ રથ પણ ફળફળ પડી જાય છે અને અર્જુનની પણ એ શક્તિ જાણે કે સમાપ્ત થઈ જાય છે. એવા એક કૃષ્ણ કે જે વિશ્વગુરુ છે, જગતગુરુ છે અને વિશ્વમાં સૌથી વધારે એક જે વિરાટ પ્રતિભા છે, જે જ્યારે અર્જુન વિષાદ યોગમાં આવે છે ત્યારે એમ કહે છે કે તું પાછો વળ, એક ક્ષત્રિય તરીકેની તારી ફરજ બજાવ, તું ખાલી લાગણીઓમાં તણાઈ ના જા. અને એ રીતે અર્જુનને વિષાદ યુગમાંથી બહાર લાવવા માટે છેવટે પોતાનું વિરાટ સ્વરૂપ બતાવીને એને કહે છે કે જો આ જે તું કહે છે ને કે આ મારા વડીલો છે, આ છે, તે છે, એ બધાને મારવા માટે તું તો ખાલી નિમિત્ત બનવાનો છે, બાકી તો એ બધા મરેલા જ છે. અને પોતાના મુખની અંદર એ આખે આખો જાણે કે ભીષ્મથી માંડીને બધા જ એ વખતના મોટા લડવૈયાઓ એ બધા જતા હોય, શહીદ થતા હોય, એ સ્થિતિ એને બતાવે છે.
મહાભારતમાં ભીષ્મ, કર્ણ, દ્રોણ કે ઇવન દુર્યોધન, આ બધાને કંઈ ને કંઈ કુટિલ ચાલ વગર મારી શકાય એમ નહોતા. તો કૃષ્ણ છે એ શઠમ પ્રતિ શાઠ્યમની નીતિ અપનાવનારા એવા એક ઈશ્વર છે, એવા એક ગુરુ છે. તો એ અર્જુનને ગમતું નથી, પરંતુ કૃષ્ણનો આદેશ માનીને એ બધું જ કરે છે. અને છેવટે ગીતાનો જે ઉપદેશ છે, અત્યારે ગીતા વિશ્વની અંદર સૌથી વધુ બધી ભાષાઓમાં જેનો અનુવાદ થયો છે એવો એક ધર્મગ્રંથ છે. અને એમાં પણ તમે જુઓ કે આ કેવો ધર્મગ્રંથ છે કે છેલ્લે એનો ધર્મગુરુ એમ કહે છે, જગતગુરુ, કે જો મેં તો તને કહ્યું, તને એ યોગ્ય લાગે એ કર. હું એમ મેં મારે મને જે કહેવા જેવું લાગ્યું એ તને કહ્યું, પરંતુ તને યોગ્ય લાગે એ કર. અને અર્જુન કહે છે કે ના, હવે મારી મતિ ઠેકાણે આવી છે, કરીશ વચનમ તવ, તમે કહેશો એ કરીશ. અને પછી તો જ્યાં કૃષ્ણ હોય, જ્યાં અર્જુન હોય, ત્યાં વિજય જ હોય. પરંતુ એ જ કૃષ્ણ એક વ્યાધના બાણથી વિંધાઈને મરવાનું પણ પસંદ કરે છે. ગોપીઓ સાથે પ્રેમ કરે છે, આઠ પટરાણીઓ કરે છે. અને પેલા પ્રાગજ્યોતિષપુરમાં જે રાક્ષસે એના રાજવીએ જે કેદ કરેલી રાજકુમારીઓ છે એમને પણ અભય વચન આપે છે. એ કહે છે કે મારું કોણ, તમે છોડાવીને તમને લઈ જાઓ છો, પણ તમે બધી ભ્રષ્ટ થઈ ગયેલી રાજકુમારીઓ છે. તો એમને પણ કહે છે કે હું તમારો પતિ. તો વિચાર તો કરો કે કૃષ્ણનો વ્યાપ કેટલો છે વિશ્વની અંદર. આવી વિભૂતિ થતા થાય, કદાચ ભવિષ્યમાં ન પણ થાય. રામ એક જરૂર એક મોટો અવતાર છે, પરંતુ રામ એ મર્યાદા પુરુષોત્તમ છે, જ્યારે કૃષ્ણ એ પૂર્ણ પુરુષોત્તમ છે. એવા પૂર્ણ પુરુષોત્તમની વંદના કરીને આપણે તમને સૌને શુભ જન્માષ્ટમી પાઠવું છું.